બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને jaygopal jaygopal. મારે ગોપેન્દ્ર વરને વરવું છે, એના ચરણ કમલમાં ઠરવું છે. મારે ગોપેન્દ્ર વરને વરવું છે, એના ચરણ કમલમાં ઠરવું છે. મોહ માયાનો ત્યાગ કરીને હો મોહ, આ મોહ માયાનો ત્યાગ કરીને મારે અમીરસ પાન કરવું છે. મારે ગોપેન્દ્ર વરને વરવું છે, એના ચરણ કમલમાં ઠરવું છે. સેવા સમરણ ભાવે કરીને હો સેવા, સેવા સમરણ ભાવે કરીને મારે ધ્યાન ધણીનું ધરવું છે. મારે ધ્યાન ધણીનું ધરવું છે. મારે ગોપેન્દ્ર વરને વરવું છે, એના ચરણ કમલમાં ઠરવું છે. રાસ વિહારની લીલા કરીને હો રાસ, ઓ રાસ વિહારની લીલા કરીને મારે ગોપેન્દ્ર સંગે રમવું છે. મારે ગોપેન્દ્ર સંગે રમવું છે. મારે ગોપેન્દ્ર વરને વરવું છે, એના ચરણ કમલમાં ઠરવું છે. કાન દાસી સ્વરૂપ બલિહારી હો કાન દાસી, હો.
કાન દાસી સ્વરૂપ બલિહારી, મારે નિડર થઈને ફરવું છે, મારે નિડર થઈને ફરવું છે, મારે ગોપેન્દ્ર વરને વરવું છે, એના ચરણ કમલમાં ઠરવું છે, એના ચરણ કમલમાં ઠરવું, એના ચરણ કમલમાં ઠરવું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.